કોઈની કુંડળી પરથી એવું જાણી શકાય આપણે કે આ વ્યક્તિ લવ મેરેજ જ કરશે કે આના જીવનમાં લવ મેરેજ જ લખેલા છે?
ચોક્કસ જાણી શકાય. ઘણા બધા એવા ગ્રહો છે કે જે ગ્રહો કુંડલીને જોયા પછી તમે એમને કહી શકો કે ભાઈ, આના લવ મેરેજ થઈ શકે. લવ મેરેજના ચાન્સીસ વધારે છે. આ યાદ રાખજો કે કુંડલી 100% કોઈ એમ કહી દે કે આ જ થશે એવું નથી હોતું, ચાન્સીસ એવું બતાવે છે. તો લવ મેરેજના ચાન્સીસ બતાવે છે, પણ એની સાથે સાથે ઘણા એસ્ટ્રોલોજર્સની એવી પ્રેક્ટિસ હોય છે કે તમને લવ મેરેજ કરો કે લગ્ન કરો એ પહેલા તો તમને એમ કહે છે કે ભાઈ, તમારા છૂટાછેડાના ચાન્સીસ વધારે છે. આમ જનરલી કેવું હોય છે કે આપણે ગુજરાતીઓ ગાડી ખરીદતા પહેલા એની રિસેલ વેલ્યુ જોતા હોય છે કે આપણે ગાડી તો લેવું પણ પછી વેચવા જઈએ તો એનો પૈસા આવશે. પણ તમે લીધા પહેલા એને વેચવાની વાત કરો છો, એમ લગ્ન પહેલા તમે છૂટાછેડાની વાત કરો છો, તો ચોક્કસ મને લાગે છે કે એવું પરિણામ તમને આવે. તો આવી કોઈ પણ વાત વિચાર્યા વગર, આવી કોઈ પણ એસ્ટ્રોલોજર પાસે આવી વાત કર્યા વગર, બસ માત્ર એટલું વિચારો કે તમે જે પાત્રને પ્રેમ કરો છો એ પાત્રને વફાદારીપૂર્વક રહેશો અને ભગવાનને પ્રાર્થના કરશો કે ભાઈ, મારા ભાગ્યમાં જો આ પાત્ર હોય તો તમારા લવ મેરેજ થશે, પણ તમારા મા બાપની સંમતિથી કરજો. આ યાદ રાખજો, મા બાપ ક્યારેય તમારું ખોટું નહીં કરે. તમે જેને પ્રેમ કરો છો એ ટાઈમ બિંગ તમને સારી વ્યક્તિ લાગશે, પણ જોડે જશો પછી ખબર પડશે કે અરે રે, આને તો હું શું સમજતી હતી અને આ શું નીકળ્યો.
જય.